ભાઈ, આપણે ઓછામાં ઓછો કેટલા રૂપિયાનો ડીશ ગોલો મળે?
ઓછામાં ઓછા ચાલી વાળો આવશે.
આ જોરાવરનગર મેઇન ચોકમાં તમારે આઝાદ ગોલાનું નામ ખરું કા?
એ તો હે જ તે ભાઈ. હા,
થોડી બદામ નાખી દો ને. તમે ગોળા હારા બનાવો હો, બાકી થોડા કાજુ નાખી દો ને. મળે બોલે રાખો. નાખજો નાખજો, થોડીક નાખી દો. તમારી દુકાનનું નામ ખરું કા? થોડીક ટોપરા સિંગ નાખી દો ને. એક મુઠ્ઠો ભરીને થોડીક નાખી દો. એક કિસમિસની હુકી ધરાક થોડીક. અ, તમારી દુકાનનું નામ ખરું કા?
એ તો હે.
આઈસ્ક્રીમ નાખી દો ને જરાક. આટલો લીક લીક જ
આ ચાલીના ગોલા હું તને પચાસનો આઈસ્ક્રીમ આપું?
પાણી થઈ ગયું, થોડોક બરફ તો નાખી દો.
દોઢસો થયા તમારા.
દોઢસો સીના ચાલીના ગોળાના?
તમે કાજુ બદામ મલાઈ બધું નખો એ પ્રમાણે તો બે હજાર રૂપિયા થયા, તો દોઢસો કીધા તમને.
મારી જોડે તો પચાસ છે.